એક ખૂંખાર દીપડો ગાયને પોતાની માતા સમજીને કેવી રીતે દરરોજ રાત્રે તેને મળવા આવે છે, જુઓ કુદરતનો અનેરો કમાલ. શિકારી પ્રાણી દીપડો અને ગાય વચ્ચે કેવી રીતે માતૃત્વનો આ અનેરો સંબંધ બંધાયો. આ વિડીયોને જોયા પહેલાં આ વાત કોઈ માને નહીં, પરંતુ વીડિયો જોયા પછી તમે જરૂર વિચારતા થઈ જશો. એક શિકારી પ્રાણીના પ્રેમની આ કહાનીને કોઈ માનવા માટે તૈયાર ના જ થાય. ખૂંખાર દીપડો અને ગાય, આ બંને વચ્ચે દોસ્તી હોય એવી કલ્પના તો વાર્તાઓમાં પણ નથી થઈ, કારણ કે આવું શક્ય જ નથી. પરંતુ જો તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો તમે માની જશો કે હા, આવી પણ ઘટના બની શકે છે. રાત્રિના લગભગ બાર વાગ્યાનો સમય હશે. જંગલમાં બેખૌફ ફરનારો દીપડો અહીં છુપાઈ છુપાઈને આવ્યો હોય એવું લાગે છે, જાણે ગામના કોઈ લોકો જાગીને જાય. દીપડો પહેલાં ચારેકોર નજર ફેરવે છે, ત્યારબાદ દબાયેલા પગલે એક ગાય માતાની પાસે આવે છે અને એ જાણે કોઈ પોતાના ચિરપરિચિત સ્વજન પાસે હોય એવી રીતે એમની નજીક રહે છે. પરંતુ અચાનક જ એ શાંતિથી બેઠો હોય છે ત્યાં કોઈ અવાજ તેને સંભળાય છે અને ત્વરિત એ સરકી અને ત્યાંથી ભાગી જાય છે. ગૌમાતા પ્રત્યેનો તેનો સ્નેહ ફરી તેને ગાય પાસે ખેંચી લાવે છે. એ તેના મુખ પાસે જ બેસી જાય છે. હવે તેને કોઈનો ડર રહ્યો નથી, પરંતુ જો કોઈ અવાજ આવે તો એ જતો રહે છે અને ફરી એ પોતાના ઘરે જ આવ્યો હોય એવી રીતે ગૌમાતાને પાસે બેસે છે. અને આ પ્રકારનો સિલસિલો દરરોજ રાત્રે ચારથી પાંચ વખત સર્જાય છે. ગળે ના ઉતરે, આંખો માની ના શકે એવી આ ઘટના છે. વડોદરા પાસે જાંબુઘોડાના જંગલ પાસે રહેતા આ નિવાસી અર્જુન સોલંકી કહે છે કે અમે જ્યારે પહેલી વખત દીપડો અહીંયા આવ્યો અને દૂરથી જોયું તો એ ગાય માતાની બિલકુલ નજીક ગયો. અમને એવું લાગ્યું કે ગાયનો શિકાર કરવા માટે આવ્યો હશે, પરંતુ જ્યારે અમારી નજર પડી તો અમે સ્તબ્ધ રહી ગયા. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ આ ઘટનાને બહુ આશ્ચર્યજનક ગણાવે છે. એમના અધિકારી કહે છે કે અમારી કારકિર્દી દરમિયાન અમે વન્ય પ્રાણીઓની ભાત ભાતની હરકતો જોઈ છે, પરંતુ કોઈ ખૂંખાર દીપડો ગૌમાતાની નજીક આવે અને ગૌમાતા પણ જાણે પોતાનું કોઈ બાળક આવ્યું હોય અને સાવ શાંતિથી બેસે, એમને પંપાળે અને દીપડો પણ કોઈ જ શિકાર કરવાની ચેષ્ટા વગર બિલકુલ તેની સન્મુખ ઊભો રહે, આ બધા દ્રશ્યો બહુ અજાયબ ગણાય એ પ્રકારના છે. આ વિસ્તારમાં રહેવાવાળા લોકો પહેલાં તો આ વાતને માનતા નહોતા, પરંતુ જ્યારે દરેક લોકોએ આ વસ્તુને નિહાળી ત્યારે બધા લોકો દંગ રહી ગયા.
વડોદરા પાસેનું આ નાનકડું ગામ આ ઘટનાના કારણે ખૂબ જ ચર્ચામાં છે, પરંતુ એનાથી પણ વધુ મહત્ત્વની બાબત એ છે કે આ પ્રકારની ઘટના આપણને એ સમજાવી જાય છે કે વન્ય પ્રાણીઓ વિશે આપણે જે જાણતા હોઈએ છીએ એનાથી પણ ઘણી અજીબો ગરીબ બાબતો એમાં પણ રહેલી છે. આપણે મનુષ્ય તરીકે આપણી સંવેદનાને સમજીએ છીએ અને જંગલી પ્રાણીઓ માત્ર ખૂંખાર હોય, શિકારી હોય અને એ હુમલા કરવા માટે જ એમનો જન્મ થયો હોય એવું માનીએ તો એ ભૂલ ભરેલું છે, અથવા તો ઘણું બધું સંશોધન એમના ઉપર થવાનું બાકી છે, કારણ કે એમનામાં પણ આવી ભાવનાઓ રહેલી છે. કેટલીક વખત આપણને આ ઘટનાઓની ખબર પડે છે અને ઘણા બધા કિસ્સામાં જંગલમાં બનતી ઘટનાઓ જંગલમાં જ રહી જાય છે. ગીરના જંગલમાં આપણે દીપડાઓને જોયા છે તો મોટાભાગે એમની કથાઓ એવી જ છે કે ગામડામાં આવે છે અને સીમમાં ઝૂંપડામાં વસતા શ્રમિકોના બાળકોને ઉઠાવી જાય છે. dipdo બહુ લુચ્ચું પ્રાણી છે. dipdo છે એ શિકાર કરવા માટે જ આવે છે અને જરા કંઈ રહેમ રાખ્યા વગર ભૂખ્યો હોય કે ના હોય એ જે જેટલા જે પ્રકારનો એમને શિકાર હાથમાં આવે એ લઈને જતો રહે. પરંતુ આ દ્રશ્ય તમે જુઓ કે એક ગૌમાતાની બિલકુલ સામે જ એ ઊભો હોય અને ગૌમાતા પણ બિલકુલ એનાથી ગભરાયેલી ના હોય. આવા દ્રશ્યો જો આપણને આ તો જોવા મળેલું દ્રશ્ય છે, તો એ સિવાય પણ વન્ય પ્રાણીઓમાં કેટલી સંવેદના પણ રહેલી હશે. કદાચ આપણે એમને સમજી શકતા નથી અને એટલે જ જ્યારે આવી ઘટના જોઈએ ત્યારે આપણને ખૂબ જ તાજુબી થાય. પરંતુ વાસ્તવમાં ગીરના જંગલમાં પણ એવી ઘણી બધી ઘટનાઓ બને છે કે જેમાં ગાયને બચાવવા માટે લોકો કેવી જાનની બાજી લગાવે છે, તો બીજી તરફ ઘણા કિસ્સામાં આખલાઓ પણ વાછરડાને બચાવી લેતા હોય છે. તો વન્ય પ્રાણીઓની સૃષ્ટિ બહુ જ રોમાંચક છે, પરંતુ દીપડાના આવા કિસ્સા જવલ્લે જ જોવા મળતા હોય છે. એવો સવાલ જરૂર થાય કે આ dipdo અને ગૌમાતા કેવી રીતે મળ્યા હશે અને આવો દિવ્ય સંબંધ કેવી રીતે બંધાયો હશે? તો એવું માનવામાં આવે છે કે દીપડા જ્યારે માનવભક્ષી બને ત્યારે તેમને વન વિભાગ પાંજરે પૂરતું હોય છે. તો આ dipdo જ્યારે બાળક હતો ત્યારે એમની માતાને વન વિભાગે પાંજરે પૂરેલી અને બાદમાં આ dipdo પોતાનું માતૃત્વનો જે એમનો શૂન્યાવકાશ હતો, એક માતાની જે તલાશ હતી, એ શોધતો શોધતો બાળવયે જ આ ગૌમાતાની પાસે આવી પહોંચેલો અને ત્યારથી જ હવે આ બધું માનવું ન માનવું એ આપણા ઉપર નિર્ભર છે, પરંતુ એ સંબંધ ત્યારે જ રચાયો હતો અને પછીથી લગાતાર આ dipdo યુવાન બની ગયો અને છતાં પણ એ આ ગૌમાતાની પાસે દરરોજ આવે છે. ગામ લોકો કહે છે કે રાત્રિના સમયે દબાતે પગલે dipdo ગૌમાતાની બાજુમાં આવે છે અને બંને જાણે એવી રીતે બાજુમાં રહે છે કે જાણે એ માતા અને બાળક જ ના હોય. કેવી અજીબો ગરીબ આ ઘટના છે અને કુદરતનો કેવો કમાલ છે કે એક ખૂંખાર શિકારી પ્રાણી એમના શિકાર સાથે દોસ્તી કરે છે. જ્યારે તમે આ દ્રશ્ય જુઓ, આ પુંજાપાદર ગામનું છે કે જ્યાં દીપડાએ હુમલો કરી અને એક સાથે અનેક ઘેટા બકરાનો ભોગ લઈ લીધો. તો ગીરના જંગલની આસપાસ દીપડાના આવા કારનામા દરરોજ જોવા મળે છે, કારણ કે dipdo શિકારી પ્રાણી છે અને એનું કામ જ શિકાર કરવાનું હોય છે.
કાલ ગણપત.
પરંતુ એમની કદાચ કોઈ બીજી બાજુ પણ હોઈ શકે જે આપણે જાણતા નથી. દીપડા વિશે એવું પણ કહેવાય છે કે સિંહથી બચવું હજી આસાન છે, પરંતુ દીપડાથી બચવું નામુમકિન છે. એ કોઈ પણ સમયે ક્યાંયથી પણ કૂદકો લગાવી અને આવી ચડે છે. ઘણી બધી વખત તો એ જંગલના રસ્તા ઉપર જતા લોકો અને પ્રાણીઓને પીછો કરે છે અને એમને ગાફેલ રાખી અને પછી એમનો શિકાર કરી લેતો હોય છે. અને એટલા જ કારણે છાસવારે વન વિભાગ દ્વારા દીપડાઓને પાંજરે પણ પૂરવામાં આવે છે. ગીરમાં માનવભક્ષી દીપડાઓને પાંજરે પૂરી અને ફરી એમને જંગલમાં મૂકવામાં આવતા નથી, પરંતુ એમને દેવળિયા સફારી પાર્કમાં કે એવી રીતે જેને કેદની સજા ગણવામાં આવે છે એવી રીતે રાખવામાં આવે છે. આ દીપડાને જોઈને કોઈ માની શકે કે આની અંદર પણ કોઈ સંવેદનાનું તત્વ હોઈ શકે, એમની અંદર પણ સ્નેહ અને સમર્પણનો ભાવ હોઈ શકે? પરંતુ કુદરતે બનાવેલી આ સૃષ્ટિમાં ઘણી બધી બાબતો એવી છે કે જે આપણી પણ સમજની પાર છે. તો ગીર, સિંહો અને વન્ય સૃષ્ટિના આવા જ અજીબો ગરીબ વિડીયોઝને નિહાળવા માટે તમે જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી દેશો. વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારી કોમેન્ટ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો.